તો આજ મુદ્દે વધુ વાતચીત કરવા માટે મેટ્રો કોર્ટથી જોડાઈ ગયા છે મારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ. જી હિતેન્દ્ર, આજે હાર્દિકને મેટ્રો કોર્ટમાં રજૂ કરવામાં આવવાનો છે, કયા પ્રકારનો માહોલ છે? ઘણા બધા પાટીદારો પણ ઉમટી પડવાની શક્યતા છે, કેવો માહોલ દેખાઈ રહ્યો છે ત્યાં?
શિવાની, આજે પાટીદાર સમાજના આગેવાન અને પાટીદાર અનામત આંદોલન સમિતિના કન્વીનર Hardik Patel જ્યારે કોર્ટમાં લાવવાનો છે ત્યારે ખાસ કરીને પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. Hardik પટેલને આજે જ્યારે રજૂ કરવામાં આવશે ત્યારે ખૂબ મોટી સંખ્યામાં પાટીદાર આગેવાનો, કાર્યકર્તાઓ પણ ખાસ ઉપસ્થિત રહેવાના છે. ચોક્કસ ડ્રેસ સાથે ઉપસ્થિત રહેશે, જેના કારણે એક માહોલ ક્યાંક ને ક્યાંક ગરમાય નહીં, શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહે એના માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મૂળ વાત એટલી જ છે કે જે પ્રકારે Hardik Patel સામે રાજદ્રોહનો ગુનો દાખલ કરાયો છે એને લઈને ક્યાંક ને ક્યાંક પાટીદાર સમાજમાં રોષની લાગણી છે. અત્યારે પણ Hardik Patel દ્વારા એક ચીમકી ઉચ્ચારાઈ છે કે આંદોલન ચાલુ જ રહેશે. જે પ્રકારે એને અત્યાર સુધી સંદેશા પણ આપ્યા છે, સરકારને પણ સ્પષ્ટપણે મેસેજ આપી દીધો છે કે એનું આંદોલન યથાવત રહેશે. ત્યારે ચોક્કસપણે ગઈકાલે એને રાત્રે જ લાવવામાં આવ્યો ત્યારે પણ અલગ માહોલ હતો. અત્યારે પણ સાબરમતી જેલ પાસે પણ પાટીદાર સમાજના આગેવાનો ઉમટી પડે છે, કાર્યકર્તાઓ છે. એ જ પ્રકારે અહીંયા ઘીકાંટા મેટ્રો કોર્ટમાં પણ મોટી સંખ્યામાં ઉમટી પડશે.
જી બિલકુલ હિતેન્દ્ર, જે પ્રકારે પાટીદાર અનામત આંદોલનનો પહેરવેશ છે કે જય સરદાર જય પાટીદારના નારા લખેલા ટી શર્ટ્સ છે કે એ પ્રકારની જે પર્ટિક્યુલર ટોપીઓ છે એ પહેરીને પાટીદારો ઉમટવાની શક્યતા છે, શું એ પ્રકારના કોઈ દ્રશ્યો સર્જાયા છે? કેટલી ઉત્તેજના દેખાઈ રહી છે?
અત્યારે તો એ પ્રકારના કોઈ દ્રશ્યો જોવા મળતા નથી, પરંતુ પોલીસ દ્વારા સાવચેતીના ભાગરૂપે સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જેથી કોઈ પણ પ્રકારનો એવો બનાવ ન બને, શાંતિપૂર્ણ રીતે એ હાજર થાય અને કોઈ બીજો બનાવ ન બને એના માટે સાવચેતી ખાસ કરીને પોલીસે રાખવામાં આવી છે. જો કે હજુ 11 વાગ્યા પછી એને કોર્ટમાં લાવવાના છે, ત્યારે ચોક્કસપણે મોટી સંખ્યામાં પાટીદારો આવશે એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે Hardik Patel પ્રત્યે ચોક્કસપણે પાટીદાર સમાજમાં ખૂબ મોટું માન છે, કારણ કે જે પ્રકારે એના દ્વારા આંદોલન કરાયું એના કારણે જ પાટીદારોમાં એક અલગ માહોલ ઉભો થયો. ચોક્કસપણે પાટીદારોમાં સરકાર પ્રત્યે પણ રોષની લાગણી જોવા મળી રહી છે, તો ચોક્કસ એના સમર્થકો ચોક્કસ ઘીકાંટા મેટ્રો કોર્ટમાં ઉપસ્થિત રહેશે.
જી બિલકુલ હિતેન્દ્ર, હાર્દિકનો જે પ્રશ્ન છે તે ઘણા સમયથી અટવાતો રહે છે. જે ગયા વખતનો પણ પ્રશ્ન હતો કે મેટ્રો કોર્ટમાં કેટલીક કાર્યવાહી પૂરી ન થવાના કારણે હાર્દિકને હાજર નતો કરાવી શકાયો, પરંતુ હવે શું લાગે છે, મેટ્રો કોર્ટમાં કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે, કઈ દલીલોના આધારે કાર્યવાહી થશે, તે વિશે કઈ જાણકારી મળી છે?
જે પ્રકારે એની સામે રાજદ્રોહનો ગુનો છે, જે પ્રકારે પાટીદાર અનામત આંદોલન 25 ઓગસ્ટના દિવસે જે સંમેલન યોજાયું હતું, વિશાળ સંમેલન, ક્રાંતિ રેલી યોજાઈ, એ દરમિયાન જે પ્રકારે Hardik Patel દ્વારા ભડકાઉ ભાષણ આપવામાં આવ્યું હતું, જેના કારણે ગુજરાતભરમાં તોફાનો થતા, જાહેર મિલકતો નુકસાન થયું હતું, ત્યારે જે થયું હતું. બીજું આ જે કોર્ટ છે એ નીચલી કોર્ટની અંદર આ ગુનો, આ કેસ ચાલી શકે તેમ નથી. આ કેસને, સંપૂર્ણ કેસને સેશન્સ કોર્ટમાં ટ્રાન્સફર કરવામાં આવશે આજે.
જી બિલકુલ હિતેન્દ્ર, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો મેટ્રો કોર્ટમાં ચુસ્ત બંદોબસ્ત વચ્ચે હાર્દિકને આજે મેટ્રો કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આ સાથે ટી શર્ટમાં સજ્જ થઈ પાટીદારો કોર્ટ પ્રાંગણમાં ઉમટશે. તો મહત્વનું છે કે રાજદ્રોહના કેસમાં Hardik પટેલને મેટ્રો કોર્ટમાં રજૂ કરવામાં આવશે. તો સમગ્ર મેટ્રો કોર્ટને ચુસ્ત બંદોબસ્તમાં પલટી દેવામાં આવ્યો છે. 30 જાન્યુઆરીના રોજ Hardik પટેલને Ahmedabad ની મેટ્રો કોર્ટમાં રજૂ કરવાનો હતો, પરંતુ વહીવટી પ્રક્રિયાના કારણે હાર્દિકને કોર્ટમાં હાજર કરી શકાયો ન હતો. લાજપોર જેલ અધિક્ષકે તેઓને કોર્ટ તરફથી કોઈ લેટર મળ્યો નથી તેમ કહ્યું હતું. આમ વહીવટી પ્રક્રિયાના કારણે હાર્દિકને મેટ્રો કોર્ટમાં રજૂ કરી શકાયો ન હતો. રાજદ્રોહના કેસને સેશન્સ કોર્ટમાં કમિટ કરવાનો હતો, પરંતુ હાર્દિકને રજૂ કરાયો ન હોવાના કારણે કોર્ટમાં પ્રક્રિયા આગળ વધી શકી ન હતી, જેને લઈને Ahmedabad ની મેટ્રો કોર્ટે આદેશ કર્યો હતો કે Hardik પટેલને 8 ફેબ્રુઆરીએ કોર્ટમાં રજૂ કરવામાં આવે અને કોર્ટની કાર્યવાહી આગળ ધપાવવામાં આવે. જ્યારે કેસ સેશન્સ કમિટ થતો હોય તો તમામ આરોપીઓની હાજરી જરૂરી બને છે, માટે હાર્દિક સહિત દિનેશ, કેતન, ચિરાગ પણ કોર્ટમાં રજૂ રહેશે.